હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મરચાના ભજીયા ભૂલાવી દે એવા આજે આપણે નવી રીતે bharela marcha. તો તમને શાકની પણ જરૂર નહીં પડે એવા ટેસ્ટી, એકલા પણ ખાઈ શકો, રોટલી સાથે પણ ખાઈ શકો એવા આજે આપણે ભરેલા મરચાં બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ભરેલા મરચાં બનાવવા માટે આપણે મરચાંની વેરાયટી, તો જે ભાવનગરી મરચાં આવે એ કે પછી આ રીતે જે દેખાય મરચાં મોળા હોય છે, આમાં જે બિયા અને નસો તમે ન કાઢો તો પણ તમને તીખા નહીં લાગે. મોળી વેરાયટીના આવા મરચાં તમારે પસંદ કરીને લેવાના છે. જો તીખા લેશો તો તમે બિલકુલ ખાઈ નહીં શકો. તો અહીંયા મેં લગભગ દસથી બાર મરચાં લીધા છે, તમારે જોવે એ રીતે લઈ લેવાના. વચ્ચેથી આ રીતે એને સ્લીટ કરીશું અને એમાંથી બિયા અને નસોનો ભાગ છે એ કાઢી લઈશું. તો અહીંયા મરચાં સારું એવું આપણે સ્ટફિંગ કરી શકીએ એટલા માટે. તો જો તમને લાગે કે બહુ વધારે તમારે બિયા અને નસો નથી કાઢવા, થોડા થોડા તમારે કાઢી અને આ રીતે બધા મરચાંને રેડી કરવાના છે. અમુક લોકો બિયા અને નસો રહેવા દેતા હોય છે, તીખા નથી હોતા એટલે, તો તમારા પર છે. તો આ રીતે બધા મરચાંને વચ્ચેથી હું સ્લીટ કરી અને એમાંથી બિયાનો ભાગ અને નસોનો ભાગ કાઢી સ્લીટ કરી મેં રેડી કરી લીધા. હવે સ્ટફિંગ માટે આપણે શીંગના દાણા, એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા, મીડિયમ પેન તમારે ગરમ કરવાની અને મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ તો શિંગદાણા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તમારે એને શેકી લેવાના છે. શેકાઈ જશે એટલે આ રીતે શિંગદાણા છે એ ક્રિસ્પી થઈ જશે અને ફોતરા ઇઝીલી નીકળી જશે. એટલે આ રીતે ક્રિસ્પી થઈ ગયા. હું એને એક પ્લેટમાં કાઢી ઠંડા થવા દઈશ. હવે આ જ પેનમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને એને પણ આપણે હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો એ માત્ર એકથી બે જ મિનિટમાં ક્રિસ્પી એવા થઈ જશે. તો તલ ક્રિસ્પી થઈ ગયા, એને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. આ જ પેનમાં હવે અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં આપણે એક ચોથાઈ કપ જેટલો બેસન લઈ અને બેસનને આપણે તો ચણાના લોટને એકદમ સારી રીતે તમારે શેકી લેવાનો છે. આ રેસિપીમાં તમારે જો ચણાનો લોટ શેકવો ન હોય તો ગાંઠિયા તમારા પાસે હોય તો એનો પાવડર કરીને પણ વાપરી શકો. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને બેથી ત્રણ મિનિટ તો અરોમેટિક થાય, સારી એવી સુગંધ આવે અને હલકો બદામી કલર થાય ત્યાં સુધી તમારે શેકવાનો છે. તો હવે સારી રીતે શેકાઈ ગયો, આપણે એને એક વાટકીમાં કાઢી લઈશું. ગેસની આંચ મેં બંધ કરી દીધી.
હવે શીંગના જે દાણા શેક્યા હતા એના મેં ફોતરા કાઢી લીધા છે, એને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. સાથે તલ જે શેક્યા છે એ પણ ઉમેરી દઈશું અને એનો અધકચરો એવો પાવડર, તો એકદમ ફાઇન નહીં કરે, થોડા દાણા દાણા દેખાય એવો પાવડર આવો મેં કરી લીધો. એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એમાં શેકેલો ચણાનો લોટ, બેસન એક ચોથાઈ કપ જેટલો મેં ઉમેરી દીધો. અડધો ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, બેથી ત્રણ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. એનો ટેસ્ટ બહુ સારો એવો આવશે, તમારે થોડું વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો. અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, બહુ વધારે નહીં, થોડો ટેસ્ટ પૂરતું જ ઉમેરવાનું છે. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો મરચાંના ભાગનું પણ મેં અત્યારે જ ઉમેરી દીધું છે. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, મરચાં તીખા હોય તો નથી ઉમેરવાનું. એક ચપટી જેટલી ખાંડ, એક ચપટી જેટલો ગરમ મસાલો. મરચાં છે એ મોળા હોય એટલે આપણે આ રીતે એને મસાલેદાર બનાવવાના છે, તો એક ચોથાઈ ટીસ્પૂન કે એક ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલું આદું ખમણીને ઉમેરીશું. તમારે વધારે ઉમેરવું હોય તો થોડું વધારે પણ ઉમેરી શકો. હવે લસણ ખાતા હોય તો એક ચોથાઈ કપ જેટલું લીલું લસણ, લીલું લસણ ન હોય તો સૂકું લસણ એક ટીસ્પૂન જેટલું, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા મેં ઉમેરી અને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે સૂકું તમે મિક્સ કરી દો, પછી આપણે એમાં બાઇન્ડિંગ માટે અને થોડો મસાલો સારી રીતે શેકાય એટલે એક ટેબલ સ્પૂન જેટલું તેલ મેં ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. આ રીતે હવે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે મરચાંમાં આ રીતે સ્ટફિંગ, તો મરચું કેટલું નાનું મોટું છે એ રીતે લગભગ અડધો ટેબલ સ્પૂનથી એક ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ તમારે થોડું હલકું આ રીતે પ્રેસ કરી અને ભરી દેવાનું. તો આ રીતે હું બધા જ મરચાં ભરીને રેડી કરી લઈશ અને થોડો જે મસાલો બચશે એ આપણે મરચાં જ્યારે સતળાઈ જાય ત્યારે સ્પ્રિંકલ કરીશું એટલે એકદમ ટેસ્ટી એવો બનશે. તો બધા મરચાં મેં ભરી લીધા. હવે એક પેનમાં આપણે એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા ઓછું તેલ લેશો તો પણ ચાલશે. આપણે પાણી થોડું છાંટી અને મરચાં એકદમ સારી રીતે કૂક કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે મરચાં છે એ ગરમ તેલમાં અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આ રીતે જેટલા આવે એટલા એકવાર કઢાઈમાં તમારે મૂકી દેવાના. આ રીતે હવે મીડિયમ ફ્લેમ પર આપણે એને ઢાંકી બે મિનિટ માટે થવા દેવાનું છે. તો મીડિયમ ટુ લો ફ્લેમ મેં રાખી હતી. એકદમ જો તમે હાઈ રાખશો તો મરચાં એક સાઈડથી બળી જશે, એટલે ધ્યાન રાખવાનું. હવે મરચાંને મેં બીજી સાઈડ પણ આ રીતે સાઈડ ચેન્જ કરી અને બે મિનિટ જેવા ઢાંકી થવા દીધા. આ રીતે તમને લાગે કે હજી એક સાઈડ કાચા જેવા છે તો ફ્લિપ કરી પાછા તમારે એક સાઈડ હજી એને થવા દેવાના. તો ત્રણ ટાઈમ તમારે આ રીતે છ મિનિટ જેવું લાગશે. છ મિનિટ પછી આપણે આ રીતે જે સ્ટફિંગનો મસાલો બચ્યો છે ભર્યો એ એ આપણે આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું, હલકું આ રીતે મિક્સ કરીશું. તો આ રીતે અને મરચાં એકદમ સારી રીતે હવે સતળાઈ સોફ્ટ થઈ ગયા છે. તો પણ જો મરચાંની સ્કીન જાડી હોય તો મરચાં નહીં થાય, એટલા માટે આ રીતે તમે મિક્સ કરી દો. પછી તમારે એમાં પાણી છાંટવાનું છે, તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી દેવાનું આ રીતે અને પાછું તમારે એને ઢાંકી દેવાનું. એક મિનિટ જેવું થવા દેશું કે એકથી બે મિનિટ, અને પાછું આપણે ખોલી ચેક કરીશું. હજી થોડું પાણી છાંટીશું એટલે જે મસાલો છે એ ડ્રાય છે, એ બળે નહીં અને સાથે તેલની પણ તમને ઓછી જરૂર પડશે. રેગ્યુલર જે મરચાં બધા તળતા હોય મોસ્ટલી વધારે તેલ નાખતા હોય, પણ આ રીતે તમે પાણી છાંટશો તો ઓછા તેલમાં પણ સારા એવા મરચાં સતળાઈ જશે. તો આ રીતે લગભગ ચાર મિનિટ જેવું મેં થવા દીધું અને મરચાં એકદમ પરફેક્ટ સોફ્ટ એવા રેડી થઈ ગયા. આ મરચાં તમે એકલા પણ ખાઈ શકો એટલા ટેસ્ટી બન્યા છે. રોટલી સાથે, ભાખરી સાથે કે થેપલા કે કોઈ પરાઠા સાથે પણ ખાઈ શકો, દાળ ભાત સાથે સાઈડમાં પણ ખાઈ શકો, કોઈ પણ ફરસાણ સાથે પણ ખાઈ શકો. જો આ રીતે ભરેલા મરચાં તો તમે બહુ જ ખાધા હશે, કાઠિયાવાડી રીત કરતાં મેં થોડા અલગ બનાવ્યા છે. તો એકવાર તમે આ રીતે ભરેલા મરચાંની રેસીપી ટ્રાય કરજો, તમે વારંવાર બનાવીને ખાઓ એટલા ટેસ્ટી એવા લાગે છે. અને આ મરચાં છે એકદમ સોફ્ટ પરફેક્ટ એવા કૂક થઈને તૈયાર થઈ ગયા. તો રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.